નમસ્કાર મિત્રો, હું છું વિવેક પરમાર. છેલ્લા 4-5 દિવસથી મેં મારા વિડીયો પોસ્ટ કરવાનું શરૂ કર્યું છે. લોકો ઘણા બધા મારા વિડીયો જોતા છે અને હમણાં 1-2 દિવસથી મારી ઉપર એવા મેસેજીસ આવ્યા છે લોકોના, સર અમારી પાસે પણ આવડત છે, સ્કિલ છે, ક્રિએટિવિટી છે, પણ વિડીયો બનાવી શકતા નથી, લોકો સુધી પહોંચી નથી શકતા, લોકોને સમજાવી નથી શકતા, એના માટે મારે શું કરવું? ખાસ તો આ વિડીયો એમના સવાલના જવાબ આપવા માટે બનાવ્યો છે. હું એવા તમામ માતાઓ, બહેનો, ભાઈઓને જણાવવા માગું છું કે જો તમારી અંદર સ્કિલ હશે, ક્રિએટિવિટી હશે, આવડત હશે, પણ કોમ્યુનિકેશન સ્કિલ નહીં હોય, તમારા શબ્દને લોકો સુધી પહોંચાડી નહીં શકો, તો આ તમામ ચીજ, આ તમામ તમારી આવડતો નકામી છે. હું તમને એવું કહેવા માગું છું કે તમારી અંદર તમે વિડીયો કેમ નથી બનાવી શકતા એનો જવાબ આપું છું કે તમે લોકો સુધી વાત તમારી કેમ પહોંચાડી નથી શકતા. તમારી અંદર કોઈ અજાણ્યો ડર છે, શરમ છે. તમારી સાથે પણ એવું બન્યું હશે કે કોઈ પણ ફંક્શનમાં જાઓ, તમને ઇન્વાઇટ કર્યા હોય, સમાજ વિશે, પોતાના વિશે બે શબ્દ બોલવાના હોય, માઇક જ્યારે હાથમાં આપે છે ત્યારે આપણા પગ ધ્રુજવા લાગે છે. યાદ હોય એ બધું ભૂલાઈ જાય છે અને બીજું ત્રીજું બોલીને આવી જઈએ છીએ, અથવા તો એક મિનિટની અંદર આપણે આપણું જે કાંઈ પણ બોલવાનું છે એ પૂર્ણ કરીને અસ્તુ કરીને નીકળી જઈએ છીએ. મને પણ વિડીયો બનાવતા આવડતું નથી, વિડીયોને કેમ એડિટ કરવો મને આવડતું નથી, કેમેરાને કયા એંગલે રાખવો મને આવડતું નથી. પણ હા, તમે મહેનત કરશો, એ કરવાની કોશિશ કરશો, તો ચોક્કસપણે હું તમને કહું છું કે તમારો કોન્ફિડન્સ બિલ્ડ થતો જશે. તમારી અંદર રહેલો એક ડર, શરમ નીકળતી જશે. તમારા ભૂતકાળમાં થયેલી ભૂલો ભૂલાઈ જશે. ઘણા બધા લોકોને એવો ડર હોય કે હું વિડીયો બનાવી અને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરીશ તો કોમેન્ટ કેવી આવશે, વિડીયો મૂક્યા પછી લોકો મારા માટે શું વિચારશે. એવા તમામ લોકોને હું જણાવી રહ્યો છું કે આ બધું જ વિચારવાનું બંધ કરી દો. ભૂતકાળની ભૂલો તો બધાથી હોય જ. જો એને પકડીને રાખશો તો ભવિષ્યનું નિર્માણ નહીં કરી શકો. તમારી પ્રેઝન્ટ લાઈફ, વર્તમાન જીવન જીવી નહીં શકો. એવા તમામ લોકોથી દૂર થઈ જાઓ જે તમારા ગોલને અટકાવી રહ્યા છે, જે તમારા ફ્યુચરને અંધારું આપી રહ્યા છે. એકલા રહેતા શીખો, એકલા બેઠતા શીખો, પોતાની જાત સાથે સમય વિતાવતા શીખો અને એ પછી તમારા અંદરથી જે અવાજ આવે છે એને સાંભળવાની કોશિશ કરો. એની ઉપર કામ કરવાનું ચાલુ કરો અને એ વર્કઆઉટ કર્યા પછી હું એવું માનું છું કે તમે ચોક્કસ સફળ થશો. સફળ થવું એ આપણો જન્મસિદ્ધ અધિકાર છે અને આ અધિકાર હર એક વ્યક્તિને હોય છે. બસ સફળતા સુધી પહોંચવામાં જે પગલાં, એક્શન લેવા પડે છે એ જ આપણે લેવાના છે. એ ફક્ત ને ફક્ત તમારી અંદર રહેલા ડરને, શરમને કાઢવાથી થશે.
તમે ચોક્કસપણે એકવાર દ્રઢ નિર્ણય કરશો, સંકલ્પ કરશો કે મારે આ કરવું છે, તો એ દુનિયાની કોઈ તાકાત તમને રોકી શકશે નહીં. જેથી કરીને હું તમને પણ કહું છું કે તમારી કોમ્યુનિકેશન સ્કિલને ઇમ્પ્રુવમેન્ટ કરો, લોકો સુધી પહોંચો, જેવું આવડે એવું બોલો, જે આવડે એ બોલો, લોકોને ઇમ્પ્રેસ કરવા નહીં બોલો. જો તમારો થોટ બિહાઇન્ડ થોટ એ હશે કે મારો વિડીયો પોસ્ટ થયા પછી લોકો મને એપ્રિશિએટ કરે, તો આ વાત તમે તમારા જીવનમાંથી હંમેશા માટે ભૂલાવી દેજો. આપણા મનનો કંટ્રોલ ફક્ત ને ફક્ત આપણા હાથમાં જ છે અને હાથમાં જ રાખો. કોઈના આપણા જીવનમાં આવવાથી કે જવાથી કોઈ ફરક પડવો ના જોઈએ. લોકો તમને મદદ કરી જશે કે લોકો તમને ગાળો આપી જશે, એના રિએક્શન નહીં લો કે નહીં બતાવો. રિએક્શનને રિસ્પોન્સમાં ફેરવો. એ આવડત તમારી અંદર હશે તો દુનિયાની કોઈ તાકાત તમને ઝુકાવી નહીં શકે. આ વાતને હું અહીંયા વિરામ આપું છું. તમને પણ કોઈ આવા પ્રશ્ન હોય તો પૂછી શકો છો મને. Thank you so much.